કૃષ્ણ શેરી હવેલી ગલી ખાતે શ્રીમતી ચેતનાબેન મિશ્રાણીના માર્ગદર્શન હેઠળ જરૂરિયાતમંદોને સાતમ આઠમના તહેવારો સારી રીતે ઉજવી શકે તેવા શુભાશયથી મોહનથાળ, ગાંઠિયા, ચવાણું, તેલની બોટલ, મકાઈ પૌવા, ચોખા, પૌવા, ખાંડ, બાજરાનો લોટ, મેંદો, બિસ્કિટ, ખારીના પેકેટ વગેરે ચીજ વસ્તુની કીટનું સિનિયર સિટીઝનોને ભાવપૂર્વક અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દક્ષાબેન રાજપોપટ, કનકબેન રૂપારેલિયા, ભાવનાબેન અઢિયા, ભારતીબેન કારિયા, ખ્યાતિબેન, બીનાબેન સેજપાલ, પંકજભાઈ પલાણ, બીનાબેન પોપટ, ભાવનાબેન વૈષ્ણવ, શ્રીમતી શીલાબેન બુદ્ધદેવે હાજરી આપી સહકાર આપ્યો હતો. નવી પેઢી આ સેવાકીય કાર્યોમાં જોડાઈ રહે તે હેતુસર સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ લગ્નના તાંતણે બંધાયેલ લાડકડી ખ્યાતિ કટારિયા સેજપાલ, હીરવાબેન દત્તા રૂપારેલિયા તથા રેખાબેન ગોટેચાએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ તકે ભાવિકભાઈ તથા વિજયભાઈ મિશ્રાણી, રસિકભાઈ ઠકરારે કાર્યક્રમને સાથ સહકાર આપ્યો હતો.
સાતમ આઠમના તહેવારો નજીક આવી રહ્યા છે, તો પ્રભાવ ચેરીટેબલ ટ્રસ્ટ તથા રઘુવંશી સખી સહિયર વૃંદ દ્વારા જરૂરિયાતમંદ સિનિયર સિટીઝનોને આજરોજ મોહનથાળ, ગાંઠિયા, ચવાણું, મકાઈના પૌવા, બિસ્કિટ, ચોખાના પૌવા, તેલની બોટલ, મેંદો, રવો અને બાજરાનો લોટ, ખાંડ, ખારીના પેકેટ અને ખીચડી, આટલી વસ્તુ વિના મૂલ્યે આપવામાં આવેલ છે. તો આમાં દરેક બહેનોનો અને દાતાઓનો અમને સાથ અને સહકાર મળ્યો છે, તો આ તકે હું દરેકનો આભાર માનું છું. અને અમારી આ ટીમ હંમેશા નિસ્વાર્થ ભાવનાથી કામ કરી રહી છે, તો ભગવાનને પ્રાર્થના કરું છું કે અમને આવું નવું કામ કરવાની શક્તિ આપે અને સામર્થ્ય આપે. જલારામ બાપાની જય. અને જ્યારે નંદ ઘેર આનંદ ભયો, આજે કૃષ્ણ જન્મોત્સવની સમગ્ર વિશ્વ તૈયારી કરી રહ્યું છે, ત્યારે બધાના ઘરમાં નંદોત્સવ થાય અને ખૂબ સરસ રીતે ભગવાનના યાદ કરી અને બધે પોતપોતાનું જીવન જીવે એવી આજના મંગલમય પર્વે દરેકને શુભેચ્છાઓ. જય જલારામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.